જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. બધાનો પહેલાં તો ખૂબ ખૂબ દિલથી આભાર અને બસ આવો ને આવો જ સપોર્ટ કરતા રહેજો. વિડીયોને જેમ બને તેમ શેર કરજો અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે. આજે આપણે સાતમા શ્લોકના સત્સંગમાં પહોંચી ગયા છે. મમાસ્તુ તવ સન્નિધો તનુ નવત્વમેતાવતા ન દુર્લભતમારતિ મુરરિપો મુકુંદ પ્રિયે અતોસ્તુ તવ લાલના સુરધુની પરંસંગમાત તવેવ ભુવિ કીર્તિતા ન તુ કદાપી પુષ્ટિ સ્થિતે. હે મુકુંદ પ્રિયે, એટલે કે શ્રી મુકુંદ ભગવાનને પ્રિય હે શ્રી યમુનાજી, તવ સન્નિધો મમ તનુ નવત્વમ અસ્તુ, એટલે આપના સાનિધ્યમાં મારા શરીરને નવીનત્વ પ્રાપ્ત થાય, સેવાપયોગી નવીન દેહ આપો. એતાવતા મુરરીપો રતિઃ દુર્લભતમાન, એટલે એટલાથી આ પરિવર્તનથી મુરરીપો ભગવાન શ્રી કૃષ્ણમાં મારી પ્રીતિ નવી દુર્લભ થાય અને દુર્લભ નથી તે સુલભ થઈ જાય. અતઃ તવ લાલના અસ્તુ, એટલે કે આ કારણથી આપની સ્તુતિ હો. સુરધુની એટલે શ્રી ગંગાજી, પરંત અવ સંગમાત ન કીર્તિતા, એટલે બાકી પુષ્ટિ માર્ગમાં તો એમની કદાપી કીર્તિ ગવાઈ નથી. શ્રી કૃષ્ણને પ્રિય આપ છો, મમ દેહ સુંદર રાખજો, ભગવત લીલામાં થાય પ્રીતિ સ્નેહ એવો આપજો. જેમ આપના સંગમથી ગંગાજી પુષ્ટિમાં વહ્યા, મમ દેહ મન શ્રી કૃષ્ણને પ્રિય થાય એવા રાખજો. વિરહરતી માહેમાં તમારા હૃદયમાં બિરાજજો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો.
શ્રી મુકુંદ ભગવાનને પ્રિય હે શ્રી યમુનાજી, આપના સાનિધ્યમાં મારા શરીરને નવીનત્વ પ્રાપ્ત થાય, સેવાપયોગી નવીન દેહ આપો. એટલાથી આ પરિવર્તનથી મુરરીપો ભગવાન શ્રી કૃષ્ણમાં મારી પ્રીતિ થવી દુર્લભ નથી, એટલે કે સુલભ થઈ જાય. આ કારણથી આપની સ્તુતિ હો. શ્રી ગંગાજી બાકી પુષ્ટિમાં તો એમની કદાપી કીર્તિ ગવાઈ જ નથી. આ સાતમા શ્લોકમાં શ્રી યમુનાજીના તનુનવત્વ સેવોપયોગી નવીન દેહ આપવાના સામર્થ્યનું વર્ણન થાય છે. શ્રી યમુના પાનનું મહાત્મ્ય અગાઉ પણ કહ્યું છે, પણ માત્ર યમયાતનામાંથી મુક્તિ એ જ વૈષ્ણવોનો મનોરથ નથી. શ્રીમદ ભાગવતના ત્રીજા સ્કંધમાં કહ્યું છે કે નિત્ય લીલાસ્થ જીવોને ભગવત સંયોગ પ્રાપ્ત થાય છે. શ્રી હરિનો આવો સંયોગ થઈ શકે એવા નૂતન દેહનો મનોરથ છે. શ્રી યમુનાજીના સાનિધ્યથી આવા નૂતન તનુની પ્રાપ્તિ થાય છે કે જ્યારે વૈષ્ણવોના સેવ્ય સ્વરૂપ અને જીવ વચ્ચે કોઈ આવરણ નથી રહેતું. શ્રી યમુનાજીનું સાનિધ્ય એટલે શ્રી યમુનાજીના તીરે આવાસ, સેવન, પાન વગેરે દૈહિક ધર્મોનો પણ આશય છે. શ્રી હરિરાયજી અને શ્રી દ્વારકેશજીએ તનુનવત્વને સ્પષ્ટ કરતા કહ્યું છે કે જેમ કાચી માટીના ઘડામાં પાણીનો સંગ્રહ કરવામાં આવતો નથી, એ ઘડાને ભઠ્ઠીમાં તપાવીને પકાવવામાં આવે એટલે એ પાકો બની જાય છે અને એમાં પાણીનો સંગ્રહ કરી શકાય છે. એ જ પ્રમાણે શ્રી યમુનાજીના સંબંધ પહેલાં જીવમાં શ્રી ભગવદ લીલાનું ભવનું સામર્થ્ય નથી રહેતું, પરંતુ શ્રી યમુનાજીના સાનિધ્યથી જીવના દોષનું નિવારણ થઈ જાય છે અને જીવ શ્રી ભગવદ લીલાના ભાવ કરવાનું સામર્થ્ય પ્રાપ્ત કરે છે. આવા પરમ કૃપાળુ શ્રી યમુના મહારાણીને એટલે તનુ નવત્વના દાન કરો. આ પંચ ભૌતિક, પ્રમાદી, વિષયી અને દોષપૂર્ણ દેહ ભગવત સેવામાં ઉપયોગી થાય તેવી કૃપા કરો. સેવામાં સેવ્યને કષ્ટ ન થાય અને રૂચે એવો દેહ, ઇન્દ્રિય અને સ્વભાવ હોવા જોઈએ. એવા સેવાપયોગી અને લીલાનુસારી તનુનવત્વ અમને મળે.
ગોસ્વામી શ્રી પુરુષોત્તમજીના અભિપ્રાય અનુસાર જીવન પૂર્વ દેહની નિવૃત્તિ થઈ જાય છે અને એને અભીષ્ટા દેહાંતર પ્રાપ્તિ સેવકોને માટે, ભક્તોને માટે અભીષ્ટ એવા અન્ય દેહની પ્રાપ્તિ થાય છે. અહીં દેહના સંસ્કારને નવીનતા કહી નથી, પરંતુ અન્ય દેહની પ્રાપ્તિને નવીનતા કહી છે. ગમે તેમ પણ શ્રી યમુનાજીની કૃપાથી જ એમનું સાનિધ્ય સાંપડે છે, કૃપાથી જ તનુનવત્વ સાંપડે છે અને એના દ્વારા જ દુર્લભ ભગવદ રતિ સુલભ થાય છે. શ્રી યમુનાજીની કૃપા દુર્લભ છે. કૃપા થતાં કશુંય દુર્લભ નથી. અહીં પ્રભુ મુરરીપુ છે. જીવમાં દોષો જોઈને જીવનો ત્યાગ કરતા નથી, પરંતુ જીવના દોષોનો નાશ કરે છે. જેમ જલના દોષરૂપ મૂરનો નાશ કર્યો હતો, જેવા શ્રી મુકુંદ મુક્તિદાતા પ્રભુ કૃપા માત્રથી જીવને પુષ્ટિ માર્ગીય મુક્તિનું દાન કરે છે, તેમ શ્રી મુકુંદ પ્રિયા શ્રી યમુનાજી પણ ભગવાનના સ્મરણ ભજનરૂપ મુક્તિનું દાન જીવને કરશે જ. શ્રી યમુનાજીને પ્રાર્થના કરવી જોઈએ કે જ્યાં સુધી અમોને તનુનવત્વની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી અમે તમારી સ્તુતિરૂપ લાલના લાડ કરતા રહીએ. શ્રી મુકુંદ પ્રિયે એવા શ્રી યમુનાજીને તનુનવત્વનું દાન કરવાની વિનંતી કરવામાં આવી રહી છે, કારણ કે એમનાથી જ મુરરીપો ભગવાન શ્રી કૃષ્ણમાં રતિ પ્રીતિ પ્રાપ્ત કરવી સુલભ બની રહે છે. પ્રેમનો માર્ગ છે શૂરાનો, નહીં કાયરનું કામ જો, પ્રથમ પહેલું મસ્તક મૂકી વર્તી લેવું નામ જો. પરંતુ શ્રી યમુનાજીની કૃપા થાય અને એમના અનુગ્રહથી એમના સાનિધ્યમાં તનુનવત્વના દાન મળે તો શ્રી ભગવત સેવાનો માર્ગ સરળ થઈ જાય, પ્રભુમાં પ્રીતિ સુલભ થઈ જાય. માટે શ્રી યમુનાજી વિજ્ઞપ્તિ કરવામાં આવી રહી છે. પાંચમા શ્લોકમાં ચરણપદંજા શ્રી ગંગાજી સાથે શ્રી હરિપ્રિય કલિંદયા, શ્રી હરિને પ્રિય કાલિંદીજીની સરખામણી કરી પુષ્ટિ માર્ગમાં શ્રી યમુનાજીનું મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે.
ફરી એકવાર સુરધુની શ્રી ગંગાજી અને મુકુંદપ્રિયા શ્રી યમુનાજીની સરખામણી કરવામાં આવી છે. શાસ્ત્રોમાં પતિત પાવની શ્રી ગંગાજીના સામર્થ્યનું વર્ણન છે, પણ પુષ્ટિ માર્ગમાં તો શ્રી ગંગાજી જે કંઈ ફળ આપે છે તે માત્ર શ્રી યમુનાજીના સમાગમથી જ આવે છે. સ્વતંત્રપણે નથી આપતા. એટલે જ શ્રી ગંગાજીની ખ્યાતિ શ્રી યમુનાજીના સંગમથી છે. પુષ્ટિ માર્ગમાં જ્યારે પણ શ્રી ગંગાજીની કીર્તિ ગવાય છે ત્યારે તે શ્રી ગંગાજીના શ્રી યમુનાજી સાથેના સમાગમથી જ છે. એકલા ગંગાજીનું મહાત્મ્ય પુષ્ટિ માર્ગના નથી. આમ શ્રી યમુનાજીના તનુ નવત્વ પ્રદાન કરવાના ઐશ્વર્યનું આ શ્લોકમાં વર્ણન છે. અલૌકિક ફળનું દાન. આ શ્લોક શ્રી યમુનાજીને વિનંતીનો છે. શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજીને અલૌકિક ફળનું દાન કરવા વિનંતી કરે છે. મમાસ્તુ તવ સન્નિધો તનુ નવત્વમ. તમારા સાનિધ્યમાં અને તનુ નવત્વ પ્રાપ્ત થાવ. શાસ્ત્રોના મતે લૌકિક વિષય દોષોથી ભરેલ શરીર, હૃદય અને મનથી પ્રભુનો અનુભવ અને પ્રભુમાં પ્રેમ થઈ શકતો નથી. પ્રભુના સાક્ષાત અનુભવ અને પ્રેમ માટે બે બાબતો જરૂરી છે. પેલું તન મનની નિર્દોષતા, બીજું તન મનની અલૌકિકતા. શ્રી મહાપ્રભુજીએ આ વાત સંન્યાસ નિર્ણય ગ્રંથમાં કહી. વિષયોથી ભરેલા શરીરમાં શ્રીહરિનો આવેશ કદી થતો નથી. કોલસાની વખારમાં સ્વચ્છ સફેદ વસ્ત્રો ન રહી શકે. લોભ, મોહ, મદ અને મત્સરથી ભરેલા તન મનમાં પ્રભુ કેમ બિરાજે? જ્યાં સુધી આપણામાં આવા દુર્ગુણો ભર્યા હોય, એ ગંદકી ગમી ગઈ હોય તો એ છોડી પ્રભુમાં તન મનની વૃત્તિઓ કેવી રીતે રહી? તદ્દન અશક્ય. તન મનના વિષયો સાફ કરવા, દુર્ગુણો બાળી નાખી તેનો નિકાલ કરવાના નિયમો અને માર્ગો શાસ્ત્રોએ બતાવ્યા છે, પણ તે બધાના વશમાં નથી. તેનાથી પૂર્ણ શુદ્ધિ અને પવિત્રતા થવાની ખાતરી પણ નથી. આ જન્મમાં તન મન નિર્દોષ અને અલૌકિક ન પણ બને.
પરિણામે ભગવત પ્રાપ્તિ અને ભગવત પ્રેમ અસંભવ. તો બીજો ઉપાય કયો? શ્રી મહાપ્રભુજીએ બીજો ઉપાય બતાવ્યો, શ્રી યમુનાજીના સાનિધ્યમાં રહો. મમાસ્તુ તવ સન્નિધો. અને સાચા મનથી શ્રી યમુનાજીના ગુણગાન સ્તુતિ કરો. અતોસ્તુ તવ લાલના. ભૂતકાળમાં ગોપીજનોએ આ બે કાર્યો કર્યા હતા. ગોપીજનો પણ મનુષ્ય દેહધારી સંસારી હતા. શ્રી યમુનાજીના સ્નાન પાન, સહવાસ અને સ્તુતિથી તેમના ઉપર શ્રી યમુનાજીની કૃપા થઈ. શ્રી યમુનાજીએ અસાધન એટલે કે નિસાધન ગોપીજનોના સંસાર દોષો અને વિષય રસો દૂર કર્યા. તેમને શ્રી પ્રભુને લાયક નિર્દોષ અને દિવ્ય તન મન કર્યા અને તે દ્વારા રાસલીલાનું દાન કરી સ્વરૂપાનંદનો અનુભવ એ જન્મમાં જ કરાવ્યો. શ્રી યમુનાજી આપણા તન મનને તેમના અલૌકિક સામર્થ્યની તનુનવત્વ આપી શકે છે. નવત્વ એટલે પ્રભુને લાયક નવીનતા. તન મનના દોષો દૂર થઈ જાય. તન મનમાં પ્રભુ પ્રત્યે ઉત્તરોત્તર વધુને વધુ પ્રેમ પ્રકટ થાય. દિવ્ય પ્રેમ પ્રભુનું જ સ્વરૂપ છે. પ્રેમનું તન મનમાં અવતરણ થાય. પ્રભુના દિવ્ય ગુણો તન મનમાં પ્રકટ થાય. બહારથી ભૌતિક દેખાતો દેહ અને ઇન્દ્રિય ભીતરથી અલૌકિક સામર્થ્યવાળા બને. પરિણામે એ તનુનવત્વથી પ્રભુમાં સાક્ષાત દર્શન અને સાક્ષાત લીલાનો અનુભવ થાય. બાહ્ય દેહ હોય એવો જ રહે. આંતર કલેવર બદલાઈ દિવ્ય બની જાય તેનું નામ તનુનવત્વ. 84,252 ભગવતીઓએ ભગવત કૃપાથી તનુનવત્વનું પ્રાપ્ત થયું હતું. આપણે સેવા કરીએ છીએ ત્યારે શ્રી ઠાકોરજીને સાવરણ મૂર્તિ કે ચિત્રના આવરણ સાથે બિરાજે છે. આપણને એમનો સાક્ષાત અનુભવ નથી, પરંતુ તનુનવત્વ પ્રાપ્ત થતાં સાક્ષાત અનુભવ, આવરણ વિનાનો અનુભવ થાય. સાક્ષાત અનુભવ માટે તનુનવત્વ આવશ્યક છે. માટે શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજી પાસે તનુનવત્વ માગે છે. શ્રી યમુનાજી આદિ દૈવિક સ્વામિની સ્વરૂપે વ્રજમંડળમાં જ બિરાજમાન છે. તેથી તેમનું આદિ દૈવિક સરિતા સ્વરૂપ પણ વ્રજમાં જ બિરાજે છે. અન્યત્ર આદિ ભૌતિક સ્વરૂપ છે. તનુનવત્વનું દાન આદિ દૈવિક સ્વરૂપથી મળે, આદિ ભૌતિક સ્વરૂપથી ન મળે. માટે પુષ્ટિ ભક્તોના વ્રજમાં ગોકુળ વૃંદાવનમાં શ્રી યમુનાજીના તીરે વાસ ચાહે છે.
ત્યાં રહી શ્રી યમુનાજીના નિત્ય સ્નાન પાન કરી, તેમની સેવા કરી, ભોગ ધરી તેમના ગુણગાન કરે તો શ્રી યમુનાજી તેમના પર કૃપા કરી તેમને તનુ નવત્વનું અવશ્ય દાન કરે છે. આધિદૈવિક શ્રી યમુનાજી જળ મુખ દ્વારા આપણા શરીરમાં જતા તેમના દિવ્ય પ્રભાવથી સંસાર દોષો અવશ્ય દૂર થાય છે. આથી પુષ્ટિ ભક્તો શ્રી યમુના જળના જારી શ્રી ઠાકોરજીને ધરી તે જળનું પાન કરે છે. એવા સેવા તત્પર વૈષ્ણવોને ભગવત સેવામાં રુચિ વધે છે. સેવામાં શરીરના દોષો ઉપદ્રવ કરતા નથી. તેમને ભગવત અનુભવ પણ થાય છે. જે વૈષ્ણવના ઘરમાં શ્રી ઠાકોરજીની સેવા છે ત્યાં સાક્ષાત શ્રી ઠાકોરજી નિશ્ચિત રૂપે બિરાજે છે. શ્રી ઠાકોરજી જ્યાં બિરાજે ત્યાં વ્રજ ભરતા અને ધરતા શ્રી યમુનાષ્ટકનો પાઠ કરીએ તે તેમનું ગુણગાન છે. સવાર સાંજની સેવામાં જારીજી ભરાય એ રીતે શ્રી યમુનાજીનું સતત સાનિધ્ય અને ગુણગાન બની રહે. પ્રસાદી યમુના જળનું પાન થતું રહે. શ્રી મહાપ્રભુજીની કૃપાથી પોતાના સાનિધ્ય અને ગુણગાનનું દાન કરવા શ્રી યમુનાજી આપણા ઘરમાં સામેથી પધારી બિરાજે છે. આ ભાવથી આપણે સેવાના આગ્રહી થઈએ તો શ્રી યમુનાજીની કૃપાથી તનુનવત્વ અવશ્ય મળે. એક વખત તનુનવત્વ મળ્યું એટલે મુરારી શ્રી કૃષ્ણની પ્રીતિ થઈ સમજો, પછી તે પ્રીતિ દુર્લભ ન રહે, સુલભ બને. શ્રી યમુનાજી પ્રભુની પ્રીતિ અપાવી શકે, પ્રભુમાં પ્રીતિ કરાવી શકે, કારણ મુકુંદ પ્રિયે, તેઓ શ્રી મુકુંદ ભગવાનના પ્રિયતમા છે. ભગવાન એમને વશ છે, તેમના કહ્યામાં છે. માટે શ્રી યમુનાજીને રાજી કરો, શ્રી ઠાકોરજી જરૂર રાજી થશે. માટે કહ્યું અતોસ્તુ તવ લાલના, અમે તમારી લાલના એટલે કે લાડ કરીએ, કાલા ઘેલા શબ્દોમાં તમારી સ્તુતિ કરીએ, એ સ્તુતિ કરવાની શક્તિ પણ તમે જ આપજો. શ્રી યમુનાજી અમારામાં એ શક્તિ પણ નથી. મહાપ્રભુજીએ એમ સૂચવ્યું કે ભક્તની દીનતા અને નિસાધનથી શ્રી ઠાકોરજી રીઝે છે, તેમ શ્રી યમુનાજી પણ રીઝે છે. બાળકના પ્રેમભર્યા કાલા ઘેલા શબ્દોથી માતા રાજી થાય તેમ ભક્તની દીનતાભરી વાણીથી શ્રી યમુનાજી પ્રસન્ન થાય. શ્રી યમુનાજીના સાનિધ્યથી જેમ ગોપીજનોને તનુનવત્વ મળ્યું તેમ શ્રી યમુનાજી સાથેના સંગમથી ગંગાજીને પણ વિશેષ કીર્તિ મળી. શ્રી યમુનાજીના સંબંધથી પુષ્ટિ ભક્તોએ ગંગાજીનું ગુણગાન કર્યું. સુરધુની પરંસંગમાત તવૈવ ભુવિ કીર્તિતા. શ્રી યમુનાજીના સંગમથી ગંગાજીને તનુનવત્વ મળ્યું.
યમુનાજીના સંબંધ વિના ગંગાજીની પુષ્ટિ સ્થિતિ કદાપી સંભવિત નથી. નતુ કદાપી પુષ્ટિ સ્થિતિ. પુષ્ટિ માર્ગ ગંગાજીનો સ્વીકાર શ્રી યમુનાજીના સંબંધે જ છે. શ્રી યમુનાજી જે જીવનો હાથ પકડે તેને પુષ્ટિ માર્ગમાં પુષ્ટિ પ્રભુની તરત જ કૃપા પ્રાપ્ત થાય છે. શ્રી મહાપ્રભુજી ગોપીજનો અને ગંગાજીને શ્રી યમુનાજીના પ્રાપ્ત થયેલા તનુનવત્વના ઉદાહરણથી આપણને સમજાવે છે કે શ્રી યમુનાજીના સાનિધ્ય અને સેવનથી આપણને પણ તનુનવત્વ જરૂર પ્રાપ્ત થાય. અધમ ઉદ્ધારન મેં જાની શ્રી યમુનાજી, ગોધન સંગ શ્યામ ઘન સુંદર તીર ત્રિભંગી દાની, ગંગા ચરણ પરસતે પાવન હરશિર ચિકુર સમાની, સાત સમંદર ભેદ યમ ભગિની હરનિખ શિખ લપટાની, રાસ રસિક મણિ નૃત્ય પરાયણ પ્રેમ પુંજ ઠકરાની, અલગિન ચુંબન રસ વિલસત કૃષ્ણ પુલિન રજધાની, ગ્રીષ્મ ઋતુ સુખ દેત થાનકો સંગ રાધિકા રાણી, ગોવિંદ પ્રભુ રવિ તનયા પ્યારી, ભક્તિ મુક્તિ કી ખાણી. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. જો ગમ્યો હોય તો કોમેન્ટ કરી અને જણાવજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. Like, share, subscribe.